ભરૂચમાં વાગરાના મુસ્લિમ સમુદાય દ્વારા વાગરા મામલતદારને અજમેરની દરગાહના વિવાદને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં બહુ ચર્ચામાં આવેલી અજમેરની દરગાહ પર સર્વેના પ્રસ્તાવ અંગે મુસ્લિમ સમુદાયની લાગણીઓ વ્યક્ત કરવા માટે વાગરા તાલુકાના સમસ્ત મુસ્લિમ સમુદાયના લોકો વાગરા ડેપો સર્કલ ખાતે એકત્રિત થયા હતા. સર્કલથી મામલતદાર કચેરી સુધી શાંતિપૂર્ણ રેલી કાઢી હતી, જ્યાં વાગરા મામલતદારને સમાજના અગ્રણીઓ આવેદન પાઠવી તેમની માંગ વડાપ્રધાન સુધી પહોંચાડવા અરજ કરી હતી. આવેદનમાં મુસ્લિમ લોકોએ શાંતિપૂર્ણ રીતે વડાપ્રધાનને વિનંતીપત્ર મારફતે અજમેર દરગાહ વિવાદમાં હસ્તક્ષેપ કરવાની અપીલ કરી હતી. આ પ્રસંગે મુસ્લિમ આગેવાનો સહિતના અગ્રણીઓ અને બહોળા પ્રમાણમાં મુસ્લિમ સમુદાયના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અજમેર શરીફ દરગાહનો જે બિનજરૂરી જે વિવાદ ઊભો કરવામાં આવેલો છે, એના અનુસંધાનમાં વાગરા બસ ડેપો સર્કલથી મામલતદાર કચેરી સુધી એક આવેદન રેલીનું આવેદન કરવામાં આવેલું હતું. એ સફળતાપૂર્વક અમે અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવેલ છે. અને એનો વિષય એવો છે કે ખ્વાજા ગરીબ નવાઝ રહેમતુલ્લાહ તાલા અલૈની દરગાહ જે 800 વર્ષ જૂની છે, એટલે મોગલ કાલથી પણ 300-400 વર્ષ પહેલાંની દરગાહ છે અને એ ખરેખર હિન્દુ મુસ્લિમ તમામ ધર્મોના માટે આસ્થાનું કેન્દ્ર છે અને આખી દુનિયા માટે પણ શાંતિનું કેન્દ્ર છે. આવી પવિત્ર દરગાહને એક વિવાદમાં લઈ જઈને જે વિષ્ણુ ગુપ્તા નામનો હિન્દુ સેનાના અધ્યક્ષ છે, એમને બિનજરૂરી અરજી કરેલી છે અને સર્વેની માંગ કરેલી છે, તે તદ્દન ખોટી છે અને દેશની અખંડિતતા, ભાઈચારાને તોડવાની અને નફરત ફેલાવવાની અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું આ કાવતરું છે. તે એટલા માટે અમે શ્રી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને અને સુપ્રીમ કોર્ટને બી અમે અપીલ કરીએ છીએ કે અંદર એ રસ લે અને આનો સુખદથી સુખદ કોઈ પરિણામ લાવે એવી અમારી માંગણી છે.